જય ગૌ માતા. શ્રીસિધ્ધાર્થ ગૌશાળા તરઘડીયાચોકી રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર આ ગૌશાળા આવેલી હોય. આ ગૌશાળા રખડતી ભટકતી નિરાધાર 350થી વધારે ગૌવંશ અને ગૌ માતાનો નિભાવ કરતી હોય. સાથે સાથે દાતાશ્રીના સહયોગથી જલારામ બાપાનો રોટલો અન્નક્ષેત્ર પણ કાર્યરત હોય. તેમજ દાતાશ્રીના સહયોગથી આ ઝૂંપડપટ્ટીમાં આવનારા ચોમાસામાં રહેવું વરસાદમાં આ લોકોને અને બાળકોને, એના પરિવારને, મજૂરના પરિવારને મુશ્કેલ પડે હોય, તેથી શ્રી સિદ્ધાર્થ ગૌશાળાના શ્રમ અને મહેનત અને દાતાશ્રીઓ તરફથી ટૂંક જ સમયમાં પ્લાસ્ટિક તાલપત્રીની વ્યવસ્થા કરાવી અને આ બધી જ ઝૂંપડપટ્ટીમાં તાલપત્રી પ્લાસ્ટિક યા પેક કરવામાં આવશે, જેથી કરી આવનારા દિવસોમાં ચોમાસામાં આ ગરીબ પરિવારોને પલળવું નહીં પડે કે ચોમાસામાં મુશ્કેલી નહીં પડે, તે હેતુથી આ કાર્ય કરવામાં આવેલ હોય. તે બદલ આ શ્રમજીવી મજૂરો તરફથી ગૌશાળા પરિવાર દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર માને છે. જય ગૌ માતા, જય જલારામ બાપા.